બરવાળા તાલુકાના ભીમનાથ ગામે બીભત્સ શબ્દો બોલવાની ના પાડતા પોલાલપુર ગામના સરપંચ પુત્ર સહિત છ લોકોએ હુમલો કર્યાની ફરિયાદ. ભીમનાથ ગામે ગત રાત્રિના સમયે ધનજીભાઈ મિયાણીના પાડોશમાં રહેતા હર્ષદભાઈ બાવાજીને છ જેટલા લોકો ગાળો બોલતા હતા. ધનજીભાઈ મિયાણીએ ગાળો બોલવાની ના પાડતા તમામ લોકોએ ધનાભાઈ સહિત તેના પરિવાર પર લાકડી, પાઇપ વડે કરાયો હુમલો. હુમલામાં ધનાભાઈ ભીમજી મિયાણી, જયેશ છનાભાઈ મિયાણી, શિલ્પાબેન કિશોરભાઈ ચૌહાણ, ગીતાબેન છનાભાઈ મિયાણીને થઈ ઈજાઓ. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ધંધુકા હોસ્પિટલમાં ખસેડેલ. બરવાળા પોલીસે કાનાભાઈ વાસુદેવભાઈ ચુડાસમા, શક્તિભાઈ મહિપતસિંહ ચુડાસમા, મુનાભાઈનો નાનો દીકરો તેમજ ત્રણ અજાણ્યા શખ્સો મળી છ સામે ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી લેવા તપાસ
એ હા.